વાવથરાદ જિલ્લા ધરણીધર તાલુકાના ઢીમા ગામે સુથાર સમાજના ઈષ્ટદેવ વિશ્વકર્મા ભગવાનની જયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ વિશ્વકર્મા મંદિર ખાતે ત્રિદિવસીય કથા પંચકુંડી યજ્ઞ તેમજ ધર્મશાળા વાસ્તુ અને લાયબ્રેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું વિશ્વકર્મા જયંતિના દિવસે મહાપૂજા અને મહાઆરતી સાથે મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી સુથાર સમાજના ભક્તોએ મોટી સંખ્યામાં હાજર રહીને આશીર્વાદ લીધા હતા નવા જિલ્લાની અંદર ભગવાન ધરણીધરના ધામમાં ભીમા ક્ષેત્રની અંદર ભગવાન વિશ્વકર્મા ભગવાનનું મંદિર આવેલું છે ત્રણ પ્રજ્ઞા દ્વારા સુથાર સમાજ દ્વારા નિર્મિત વિશ્વકર્મા ભગવાનનો આજે નવમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે ભાવિક ભક્તજનો દ્વારા અને સંતો મહંતો દ્વારા ત્રિદિવસીય કથાનું આયોજન કરવામાં આવ્યું અને વિશાળ સંખ્યામાં સંખ્યાએ લાભ લીધો અને આજના પાવન પ્રસંગની અંદર આજે નવમા પાટોત્સવનો મહાયજ્ઞાયક અને ઉજવાઈ રહ્યો છે એના દ્વારા સમાજનું ઉત્થાન સમાજની વિકાસ સમાજની પ્રગતિ થાય એવા હેતુથી આ વિશ્વ શાંતિ માટે રાષ્ટ્ર કલ્યાણ માટે આ ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે બોલો વિશ્વકર્મા ભગવાન ગજર સુતાર સમાજ ધીમા વિશ્વકર્મા મંદિર ખાતે ત્રિદિવસીય વિશ્વકર્મા કથાનું એક સુંદર આયોજન એના ઉત્સાહી યુવાનો દ્વારા કરવામાં આવેલું હતું કે જેની અંદર માર વર્ષ પહેલા એ કથા બેસેલેલી હતી અને એક ભવ્ય નિર્માણ થયું અને એનું જે દ્રવ્ય વેચ્યું એમાંથી દાતાઓ તૈયાર થયા અને આશરે ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે એક વિશાળ ધર્મશાળાનું પણ આયોજન કર્યું હતું એનું પણ આજે અનાવરણ હતું અને અમારા સમાજના ઉત્સાહી યુવાનો કે જે ભણતરમાં આગળ પાછળ રહેતા હોય છે પણ એમને વાંચવાની સુવિધા હોતી નથી તો એક સુંદર નું આયોજન અને જે કિંમતી કિંમતી જે પુસ્તકો છે તે પુસ્તકો વિદ્યાર્થીઓને ઘરે બેઠા અહીંયાથી વાંચવા માટે મળશે એટલે નું ઉદઘાટન કર્યું છે અને ત્રિદિવસીય જે કથા હતી એનું પણ આયોજન કર્યું અને સુંદર ધર્મશાળા જે બનાવી છે કે જેની અંદર ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે એની ઉપર રૂપિયા ના ખર્ચ થયાકામ કરવાનું ડાટાઓ દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું અમારા ઉત્સાહી યુવાનોએ ઉત્સાહ આખો સમાજ ત્રણ વર્ગના ગજર સુતાર સમાજના જે ઉત્સાહી જે યુવાનો છે તે યુવાનો એ વડીલો એ બાળકોએ બહેનોએ બધાએ તન મન ધનથી ખૂબ કામ કર્યું છે આ સમાજ ખૂબ જ આગળ આવે પ્રગતિ કરે સંસ્કારી બને શિક્ષિત બને એવી રીતના અમે અપેક્ષા રાખીએ છીએ